તારીખ 23, 24, 25 શિક્ષાપત્રી ઉત્સવ આપણે ઉજવવાનો છે, તો એનો એક અહીંયાથી પ્રોમો આપણે સૌ નિહાળીશું. પ્રોમો.
વહાલા મુક્તો, જય સ્વામિનારાયણ. જે જે અમારા છો તે સૌને એક ભક્ત તરીકે જીવનના મૂલ્યો અને જીવન જીવવાની આદર્શ રીત શીખવવા અમે શિક્ષાપત્રી લખી, જેમાં માનવતાના સામાન્ય મૂલ્યોથી લઈ અધ્યાત્મની ઊંચી સ્થિતિ સુધી પહોંચવાનો રાહ અમે કંડાર્યો, જે અમારી આજ્ઞાપત્રી છે. એવી શિક્ષાપત્રીને અમે સાકાર સ્વરૂપ આપ્યું, તેને 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. અમે અમારા સંકલ્પથી અવરભાવને વિશે દર્શન દેતા એવા દિવ્ય સત્પુરુષ સત્ય સંકલ્પદાસજી સ્વામીશ્રી દ્વારા તેનું દ્વિશતાબ્દી ઉજવવા જઈ રહ્યા છીએ. તો આપ સૌ આ દ્વિશતાબ્દી ઉત્સવમાં ઉત્સાહથી જોડાશો ને? તારીખ 23, 24 અને 25 જાન્યુઆરી 2026. તો તૈયાર થઈ જાઓ ઉજવવા માટે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી ઉત્સવ. જય સ્વામિનારાયણ.